ભાજપ અને કોંગ્રેસ ગુજરાતમાં સૌથી વધારે ચઢિયાતું કોણ છે એ માટે અલગ અલગ યાત્રાનું આયોજન કર્યું છે. કોંગ્રેસે ગુજરાતની અંદર ન્યાય યાત્રા તો ભાજપે તિરંગા યાત્રાની શરૂઆત કરી છે. ભાજપની har ghar triranga યાત્રા અભિયાનની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ જો ભાજપે હર એક ગામની શાળામાં એક કાયમી શિક્ષક હોવાની જો તેમણે વાત કરી હોત તો આજે તેમણે તિરંગા યાત્રા કાઢવી ના પડત. એમનું એક ઉદાહરણ છે અત્યારે સામે આવ્યું છે અને એ છે કે જ્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને જ્યારે પોતાની જ જાતને એ સાબિત કરવા પડ્યા કે હું શિક્ષણ મંત્રી છું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. પોતાના જ મત વિસ્તારની અંદર શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પોતાની જાતને એ સાબિત કરવું પડ્યું કે હું ગુજરાતનો શિક્ષણ મંત્રી છું. અને આજ શિક્ષણ મંત્રી છોટા ઉદયપુરની અંદર Van Mahotsav કાર્યક્રમની અંદર એ મોટી મોટી બણાસો હાંકતા હતા કે આજે ગુજરાતનું જે શિક્ષણ મોડેલ છે ક્યાં પહોંચ્યું છે, સક્સેસ રિપોર્ટ લોકોને બતાવતા હતા. અને એમને જ પોતાના મત વિસ્તારમાં, ચાલો ધારાસભ્ય છો, પરંતુ એ જ સાબિત કરવું પડે છે કે હું આ વિસ્તારનો ધારાસભ્ય છું અને ગુજરાતની અંદર શિક્ષણ મંત્રી છું. પહેલા તો એ સાંભળવું છે કે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પોતાની જાતને કઈ રીતે શિક્ષણ મંત્રી સાબિત કરવા પડ્યા છે.
ક્યાં તમે? મોડાસા. કઈ સ્કૂલ? હોસ્ટેલ. કઈ હોસ્ટેલ? કુલદીપ. કુલદીપ હોસ્ટેલ. પહેલી વાર આયા? તિરંગા તમારા ઘરે ઝંડો લગાવ્યો લગાવ્યો? તમારા ઘરે ક્યારે લગાવ્યો? ગઈ સાલ ને આ સાલ લગાવવાનું, દર વર્ષે લગાવવાનું ભાઈ. ગઈ સાલ લગાવ થોડું કામ લાગે યાર. આપણો ગુજરાત શિક્ષણ મંત્રી કોણ? કોણ? કુબેર કયા ગામના? ખબર નહીં. શિક્ષણ મંત્રી છે એટલું ખબર. એ હું પોતે જ છું. આજ મારો વિસ્તાર છે આ. ચલો ફોટો લઈ લો બધા હાથે, બધા બધા આવી જાઓ તમારે.
આજ કુબેર ડિંડોર 2 દિવસ પહેલા છોટા ઉદયપુરની અંદર જ્યારે Van મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું તેમાં એ બોલ્યા હતા કે ગુજરાતની અંદર સક્સેસ રિપોર્ટ શિક્ષણનો કેવો છે. બધી જ વાત કરી, ગુજરાતમાં અત્યારે કેવું શિક્ષણ છે, કોંગ્રેસના સમયમાં કેવું શિક્ષણ હતું અને અત્યારે તેમને એ ફરજ પડી રહી છે કે હું તમારો શિક્ષણ મંત્રી છું. અને 2 દિવસ પહેલા તેઓ સક્સેસ રિપોર્ટ શિક્ષણનો બતાવતા હતા. તો તમે જ સમજી શકો છો કે ગુજરાતનું શિક્ષણ અત્યારે ક્યાં ખાડે ગયું છે, કારણ કે શિક્ષણ મંત્રીએ પોતાની જાતને શિક્ષણ મંત્રી સાબિત કરવા પડે છે. અને આ સાથે જ જો અત્યારે ટેટ ટાટના ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે, તેમ છતાં કુબેર ડિંડોર આટલું ધ્યાન નથી આપતા. જો કંઈક સાહેબ તમારે સૌથી સારું કામ ટેટ ટાટના જે આ ઉમેદવારો છે એટલે કે શિક્ષકો છે તેમના માટે જો કર્યું હોત તો આજે તમારે તમારો ખુદનો પરિચય ન આપવો પડે. અને એમની સાથે તમે જે મોટી મોટી વાતો કરો છો ને કે ગુજરાતની અંદર અત્યારે આ મોડેલ છે, આ સક્સેસ રિપોર્ટ છે, તે પણ આપણે કુબેર ડિંડોરના મોઢેથી જ સાંભળવું છે કે કઈ રીતે મોટી મોટી વાતો કરી છે શિક્ષણની.
આજે ગુજરાતમાં ઉમરગામથી અંબાજી સુધીમાં 2,70,000 વિદ્યાર્થીઓનો આજે ગુજરાત સરકાર મા બાપ તરીકે કામગીરી કરી રહી છે. ખાવા પીવા પેન, પાટી, દફતર, ગણવેશ, પુસ્તકો મફત, રહેવા જમવાનું મફત. 2,70,000 વિદ્યાર્થીઓ આજે મિત્રો એનો મા બાપ તરીકે સરકાર કામગીરી, ભાજપ સરકાર. 50 2010 સુધી આદિવાસી સમાજની મેડિકલની સીટો ભરાતી નહોતી, અનામત સીટો ખાલી રહેતી હતી. મેડિકલની માત્ર 300 કે 200 250 સીટો ખાલી રહેતી હતી. કેમ કે જે પુરોગામી સરકારો આપણા આદિવાસી સમાજને સાયન્સનું શિક્ષણ નહોતું આપ્યું, સીટો ખાલી રહી. પણ સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા, અમે જ્યારે મોરચાના અમે બધાએ રજૂઆત કરી, સાહેબ આ આપણા સીટો ખાલી રહેશે, અને એના માધ્યમથી પણ સાયન્સ ફેકલ્ટીઓ ચાલુ કરી, સાયન્સ સ્કૂલો આપી આપણે મિત્રો. અને આજે સાયન્સ સ્કૂલો આપવાથી 2000 પછી ગુજકેટ આવ્યું. ગુજકેટ આપણા વિદ્યાર્થીઓ ક્લિયર નહોતા કરી શકતા, એના માટે કોચિંગ ક્લાસ શરૂ કર્યા. અને 2013થી, આ સાલવારી બોલું છું, 2013થી મિત્રો આપણી આદિવાસી સમાજની મેડિકલની સીટો, ડોક્ટરની મેડિકલ એમબીબીએસ સીટો ફૂલ ભરાવાનું ચાલુ થયું. કોચિંગ ક્લાસ આપવા પછી વિદ્યાર્થીઓ ભણતા થયા. એમાંથી 935 વિદ્યાર્થીઓ પાસ થયા. કેટલા? 935. આ રિપોર્ટ છે, આ પ્રોગ્રેસ છે, આ મારો સક્સેસ રિપોર્ટ શિક્ષણનો છે મિત્રો. ખોટી અફવાઓ ફેલાવાની, ખોટી વાત કરવાની, આ સક્સેસ રિપોર્ટ આપણો છે. એમાં માત્ર આ જે 935 વિદ્યાર્થીઓ જે નીટ મિત્રો પાસ કરી, આપણી સચિનજી, આપણી એકલવ્ય મોડેલ સ્કૂલ અને આપણી જે Lord Literacy Girls School, સૈનિક સ્કૂલ, આશ્રમ શાળા, આદર્શ શાળાના વિદ્યાર્થીઓ છે. પહેલી વાર 814 સીટો પહેલા ધડાકે અનામતની ફૂલ કમ્પ્લેટ ભરાઈ ગયા છે, કોઈ ખાલી નહીં. આ વ્યવસ્થા છે કે બૂમો પાડવાવાળા લોકો છે, જે સમાજને ગુમરાહ કરવાવાળા લોકો છે, જો પહેલા વ્યવસ્થા કરી હોત તો 2061થી માંડીને 2009-10 સુધી મિત્રો 9000 જેટલી સીટો ખાલી રહી. આ 9000 ડોક્ટરો અમારા ઓછા બન્યા અમારા સમાજના 50 વર્ષ પહેલા, એનું દુઃખ છે અમને. પણ હવે અમારી સીટો મિત્રો પૂરેપૂરી ભરાય છે, એનો આનંદ છે અને એનું કામ મિત્રો આપણી ભાજપની સરકારે મિત્રો કર્યું.
તમે બંને વસ્તુ સાંભળી છે. કુબેર ડિંડોર પોતાનો પરિચય જાતે આપે છે અને બીજી તરફ પોતાના જ શિક્ષણની મોટી મોટી વાહવાહી કરે છે. જો આ જ વાહવાહી સાચી હોત તો આજે પોતાને બધા જ લોકો ઓળખતા હોત, તેમને ક્યાંય પોતાની ઓળખ આપવાની જરૂર ના પડત. તેમણે હજુ પણ સારું કામ કરવાની જરૂર છે. હજુ પણ જે લોકો, જે વિદ્યાર્થી શિક્ષણ માટે આંદોલન કરી રહ્યા છે તેમને પણ ન્યાય અપાવવાની જરૂર છે. સાહેબ, મોટી મોટી વાતો પછી કરજો, પહેલા તો જે આ શિક્ષકો છે, વિદ્યાર્થીઓ છે તેમને તમે સપોર્ટ કરો અને જે આંદોલન કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક તેમને મદદરૂપ થાઓ. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.